જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને હર હર મહાદેવ. કેમ છો બધાય? તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. આજે આપણે ડેકોરેશન પૂરું કરવાની ટ્રાય કરશું, કેમ કે હવે રહ્યો છે એક જ દિવસ. આજનો દિવસ ગણી તો બે દિવસ અને આજનો દિવસ ન ગણી તો એક દિવસ. આજે આપણે આ ડેકોરેશન પૂરું કરવાની ટ્રાય કરશું. અત્યારે આપણે બનાવશું કમળ અને ભાઈ આ જે કાગરિયા છે એ કાપે છે. આપણે ગણપતિ બાપાના મુખ દર્શનના ટાઈમે કંઈક વિચાર્યું છે કાગરિયાથી કરવાનું, એ થશે. અત્યારે ભાઈ કરે છે. આપણે આવા પાંદડા કાપવાના છે કમળના. આવા આટલા કાપ્યા છે, હજુ કાપવાના છે. તો એ આપણે કરી અને કેવી રીતે થાય. અને આ આપણે ફેવિક્વિકથી ચોંટાડી દીધું છે, બરાબર પરફેક્ટ ચોંટી ગયું છે. એક અહીંયા ચોંટશે. કાલે ભૂલથી મેં એમને એમ ચોંટાડી દીધું હતું, પણ હજુ કમળ બનાવવાનો બાકી છે. આપણે ગ્લુગન સ્ટીકનો વાયર એટલો લાંબો નથી, નકર તો ચોંટાડીને ડાયરેક્ટ કમળ ચોંટાડી દીધા હોત. અત્યારે પહેલાં આપણે ગ્લુગન સ્ટીકથી પહેલાં તો સૌથી પહેલાં આપણે આવા પાંદડા કાપવાના છે, એ કાપી લઈશું કમળના. પછી આપણે ગ્લુગનથી પછી આપણે ગ્લુગનથી એ પાંદડાને ચોંટાડશું અને આવી રીતે કંઈક કમળ બનશે. હજુ આમાં થોડુંક ઘણું જોઈશું, હાઇલાઇટ આપશું તો આનમાં તો આપવું જ પડશે, કેમ કે નહીં હાલે, સાવ નોર્મલ લાગે છે. આના ઉપર તો આ લગભગ સુધી તો હાલશે, આનમાં બહુ જરૂરિયાત નથી કંઈ. કે જો કેવો બન્યો છે કમળ. હાલો તમને દેખાડું આગળ એ પ્રોસેસ. અને કાલે આપણે આ બધું લગાવ્યું હતું. હજુ અહીંયા એક ટેબલ આવશે, એ ટેબલ હવે હજુ નક્કી નથી થતું. એક ટેબલ છે શક્તિમાં, એ આવડું ને આવડું છે લાવવાનું, એ જગ્યા બહુ રોકી લેશે. અને બીજું ટેબલ છે એ આના કરતાં થોડુંક નાનું છે, તો એ જોઈએ હવે શું કરી, આજકાલમાં લાવવું જ પડશે. તો હવે તમને આગળ મળું, આગળની પ્રોસેસ દેખાડું. આપણે આ સાડી છે ને ઉડ ઉડ કરે છે, તો વિચાર કરું છું કે ફેવિક્વિકથી ચોટી ચોંટાડી નાખી તો શું ઘડી ઘડી આમ ડગ ડગ ન કરે અને એ વાંધો ન આવે. એટલે આપણે અહીંયા લઈ લઈશું.
અઘરું કામકાજ તો થઈ જશે પછી કાઢવાનું, નહીં તો હવે પછી ક્યાંક જુગાડ કરી લઈશું. આ આખું કરીને તમને મળું, હમણાં દેખાડું.
હા, અને મારું યુટ્યુબ ચેનલ છે આર જાડેજા કરીને એમ એસ ધોની. ક્રિકેટના જ વિડીયો નાખું, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને લિંક લઈ દઈશ.
કોરા હા, એ ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈશ. અને અને વિડીયો નથી નાખતો, એ શોર્ટ્સ નાખે છે ક્રિકેટમાં. આર જાડેજા એમ એસ ધોની એમ કરીને કંઈક છે આઈડી, કરી નાખજો સબસ્ક્રાઈબ. સતીશજી કરી નાખજો.
હા, પણ ધીરે ધીરે પછી વિડીયો નાખવા પડશે.
શું વિડીયો કે તેને કાઢીને તું વિડીયો કે તેને કાઢીને
વિડીયો તો ગમે તે કાઢી લઈશ. વિડીયો તો મારા કને ઘણા પડ્યા
કે ના
જાડેજાના, ધોનીના, એનું ટેન્શન નહીં લેવાનું.
સાઈડનું થઈ ગયું, હવે આ બાજુનો કરી ફેવિક્વિક બહુ રિસ્કી છે યાર, રિસ્ક. સાડી સિક્યોર કરી લીધી જે પવનમાં ઉડતી હતી, હવે એ નહીં ઉડે. અને હવે આપણે આ લગાવી દઈશું જેમ લાગેલું હતું એમ આવી રીતે. આ આ સેટઅપ આવી રીતે જ રહેવાનો છે. અને હવે આપણે કાપવા બેસશું કમળના પાંદડા. હવે એ આપણે કાપી દઈએ કમળના પાંદડા અને તમને દેખાડી કે કેવી રીતે કમળ બનાવું છું. પેલા પાંદડા આવી રીતે કાપવાના છે, એ કાપી લો, પછી તમને કમળ બનાવતી વખતે મળો. હાલો, કેક કેવી આવી છે, પ્લાસ્ટિકમાં ચોટતી જ નથી. કેટલી ટ્રાય કરું છું કે ચોટતી જ નથી. આના આ એક ઢાંકણા પાછળ મેં નહીં હોય તો પાંચ ફેવિક્વિક બગાડી. આ જો ચોટતું જ નથી. આ કેક શું છે? આ આ આ જે કમળ છે ને એ ફેવિક્વિકથી ચોંટાડેલો છે અને આવા જ ઢાંકણામાં ચોંટાડેલું. ઈ ચોંટી ગયું, આ બે ઢાંકણા ચોંટી ગયા, પણ આ એક છે કે એ ખબર શું છે આને, આ ચોંટતું જ નથી કાકા. હેરાન કરી નાખ્યું આ એક ઢાંકણા. આ એક ઢાંકણા પાછળ પાંચ ફેવિક્વિક બગાડી, પણ ચોંટતું જ નથી. કે શું પ્રોબ્લેમ?
પાણીમાં હજી લસકી જાય. હીટ છે, આપણે ચોંટાડીને જ રહેશું. જેટલી વાર પકડી રાખવું પડશે એટલી વાર પકડી રાખશું અને ચોંટાડીને જ રહેશું. એક બાજુનું ચોંટી જાય ને તો બીજી બાજુનું નહીં ચોંટે તો હાલશે. ચોંટી જાય પછી હું કંઈક પાંદડા આગળ કાપવા બેસું. જો આપણે છે ને આ કમળના આવા પાંદડા બનાવવાના છે. પાંચ પાંદડા નીચે લાગે છે આની જેમ. જો આ પાંચ પાંદડા નીચે લાગ્યા છે ડાર્ક કલરના, ડાર્ક પિંકના. આવા બનાવવા માટે આપણે કેવી રીતે બનાવવાના ખબર? આ પાંદડું કાપ્યું, પાંદડું પહેલાં જોઈ લેવાનું, એક જ છે ને, આ ડબલ ડબલ ચોંટી જાય ને ડબલ આવી જાય. આને વચમાંથી થોડુંક આટલું કટ કરી લેવાનું, પછી ગુંદર લેવાનું અને અહીંયા જો ફોકસ કરો, અહીંયા અહીંયા આવી રીતે થોડુંક ગુંદર ચોળી દેવાનું. પછી આને આમ મોડીને આવી રીતે ચોંટાડી દેવાનું. આ બની ગયું કમળ. અને મારી ઓલી પીછી ક્યાં ગઈ? એ પીછી નથી જડતી, એનાથી આપણે આમ કરી લેવાનું. આ થઈ ગયું કમળ નીચેનું. આવી રીતે જ આપણે નાના નાના કમળ બનશે આજુબાજુમાં રાખવા માટે. અને બીજા જે કમળ છે એ બધા આવી રીતે મોટા મોટા જેટલા પણ છે ને એ બધા આવી રીતે બનશે. આપણે ખાલી આ ડાર્ક ડાર્ક છે ને એને જ ખાલી આપણે નીચેથી કાપીને આવી રીતે બનાવવાના છે. અને આ જે લાઇટ કલર છે ને, આ ડાર્ક ડાર્ક કલર છે ને એને જ આપણે આવી રીતે બનાવવાના છે. આ લાઇટ કલરના છે ને એને એમને નોર્મલી જ રાખવાના. તો આ તમને એક પ્રોસેસ દેખાડી દીધી કે આવી રીતે આપણે બનાવી છે કમળ. અને હવે જ્યારે આ કમળ આવી રીતે ચોંટાડીને બનાવશું ને કેવી રીતે પૂરો કમળનું સ્ટ્રક્ચર કેવી રીતે પૂરું બને છે એ પછી તમને દેખાડીશ. અને આ ફાઇનલી ચોંટી ગયું છે. છ ફેવિક્વિક વાપરી આ એક ચોંટાડવા માટે, માન માન ચોંટ્યું છે, આ ચોંટી ગયું. અને હવે આપણે આ બનાવી લઈ અને જ્યારે હવે તમને કમળ પૂરું સ્ટ્રક્ચર કમળનું બનાવશું ત્યારે તમને મળી. આ કમળના પાંદડા કાપી લીધા છે, નાના, આ મોટા, નાના કમળ માટે, મોટા કમળ માટે. વ્હાઈટ કમળ બનાવવાના છે, તો એની આટલું કાગળ તૈયાર જ પડ્યો છે. અત્યારે હું તમને દેખાડી દઉં. આ એક લાસ્ટ મોટા કમળ માટે જે બનાવવાનું છે એ હું તમને દેખાડી દઉં કેવી રીતે કાપું છું. બધું દેખાડી દીધું. એક તો કાપ કાપવાની પ્રોસેસ દેખાડવાની બાકી છે ને કમર બનાવવાની પ્રોસેસ દેખાડવાની બાકી છે. આ બે કમળ બનાવી લીધા. આ કમળ બનાવતી વખતે કંઈક બહુ જ પ્રોબ્લેમ આવી હતી.
એક તો કમળ અહીંયા ચોંટતો નહોતો અને ઉપરથી પહેલાં તો આ ઢાંકણાએ હેરાન કર્યું, ઢાંકણું ચોંટી ગયું. પછી હવે અહીંયા આપણે સેટ કરવાનું હોય તો અહીંયા સેટ નહોતું થતું, તો આપણે એક જુગાડ લગાવ્યો. ફેવિક્વિક આમાં બે ફેવિક્વિક વપરાડી, અત્યારે છ ખણ આમાં વપરાડી છે ઢાંકણામાં. સોરી, શરદી થઈ ગઈ છે, થોડુંક ઇગ્નોર કરજો અવાજને. અને આ આમાં બે ફેવિક્વિક વપરાડી તોય નહોતું ચોંટતું. છેલ્લે આપણે ટેપ પટ્ટીથી એક પાંદડું અહીંયા વીંટી દીધું, જેથી સ્ટેબલ થઈ ગયું. હજુ અહીંયા આવશે ફ્લાવર, ફૂલ એવું બધું હજુ ઘણું પડ્યું છે, એ બધું આવશે એટલે નહીં દેખાય. અત્યારે આપણે આ બે દેખાય છે, એ બે માટે તૈયાર કરવાના છે. આ રહ્યા આ બે, કઈ વાંધો નહીં, ચોંટાડી નાખશું પાછું. આ એક તો ચોંટી ગયું છે ને, અમુક વાર આપણને આપણા પોતા ઉપર જ ખાર ચડે. કઈ વાંધો નહીં, થઈ જશે પાછું, આ ચોંટાડી નાખશું. આનમાં હવે તિરાડું પડવા માંડી, તમે જો ફેવિક્વિક લગાવી લગાવીને. આ આખું દસ રૂપિયાનું આવ્યું છે. આ તમે જો કેટલું જાડું છે નોર્મલ. આ આપણે સાત રૂપિયાનું કે એમ પાંચ રૂપિયાનું એમ કંઈક આવે. આ પાતળું કેટલું છે ને આ કેટલું જાડું છે. આ પાંચ રૂપિયા, દસ રૂપિયાનું આવ્યું છે. આને સૌથી પહેલા આપણે આમ લેવલમાં લેશું આવી રીતે, ખાલી આવી રીતે લેવલમાં લઈ આમ આપણે મોડી દઈશું. આ થઈ ગયા પાછળ. આપણે આવી રીતે લંબચોરસ રાખવાનું છે, તમે જોતા જાઓ કેવી રીતે થાય. આવી રીતે આમ વારી લેશું અને લાસ્ટ એક ફોલ્ડ આવશે આવી રીતે. બસ આટલું વારવાનું છે આપણે. આપણે આ એક માપ લેવાનો છે, માપ લઈ અહીંયાથી આમ રાખી, આમ રાખવું હોય તો આમ રાખી શકો, આમ રાખવું હોય તો આમ રાખી શકો. આવી રીતે આમ કપાઈ જશે.
ડાયરેક્ટ પાંદડા તૈયાર થઈ જશે આપણે કમળના. હવે તમે જોયો, બધા પાંદડા તૈયાર થઈ ગયા. પછી કાંઈ નહીં, આપણે આને વચમાં આવી રીતે કાપી કટ કરી, બરાબર આટલું કટ થવું જોઈએ, આટલું, અને ફેવિકોલથી આમ ચોંટાડી દેશું આવી રીતે. આપણે એક પીછી લઈ લેવાની, પીછીથી આમ રાખી આવી રીતે આમ રાખીને મોડી લેવાનું, પછી ખોલી લેવાનું પાછું, એટલે મસ્ત કમળનું એક પાંદડું બની જશે. પછી હવે હું આગળની પ્રોસેસ તમને હમણાં દેખાડું, પહેલાં હું બધે કાપી લઉં. તો હવે આપણે તમને કમળ બનાવવાની પ્રોસેસ દેખાડું, કેવી રીતે હું કમળ બનાવું. પહેલાં અહીંયા આને આપણે સિક્યોર કરી લઈ, કે ઓલું નીકળી ગયું ને પાછળ આપણને થોડીક ઓલું થાય કે આ નો નીકળી જાય. આવી રીતે એક જગ્યાએ લગાવો છું આવી રીતે આટલું અહીંયા રાખી, અને આજે આપણે કમળ બનાવ્યા હતા ને કમળના પાંદડા, એને આમ ચોંટાડી દેશું. આવી રીતે ચોંટાડી દેશું. પછી આવી રીતે જ આમ ગોલ ગોલ જેટલા પાંદડા આવે એટલા નીચે આ ડાર્ક પિંક કલર, આવા કલરમાં કંઈ ખબર નથી પડતી, આવી રીતે આમ. અને પછી બીજો કોઈ કલર કહેવાતો હોય તો આપણને ખબર નથી.
પિંક.
પિંક, ડાર્ક પિંક ને લાઇટ પિંક, એવી રીતે બે કલર છે. આવી રીતે આમ ચોંટાડતા જશું, નું રૂપ લેતું જશે. નથી ખાલી જે ડેકોરેશન કરવાનું છે ને એ પ્રમાણે આપણે કામ કરતા જઈએ.
તો આ બનતું જાય છે. પહેલાં તો વિચારતો હતો યુટ્યુબમાં સર્ચ મારું, પણ યુટ્યુબમાં સર્ચ મારું છું તો એક જ કાગળમાં બનાવે ને એવા કમળ આવે છે, છે નહીં. અને હોય તો ખબર છે એની આપણને કેવી રીતે, કેમ કે આપણી ફિલ્ડમાં આવું કંઈ આવતું નથી. આવું કંઈ આવતું હોત તો એક બચ્યું છે એ આપણે આ જો આનમાં કેમ નીચેનો આ ભાગ છે, આ રહ્યો આ ભાગ, આ ભાગ બની ગયો છે. હવે કાંઈ નહીં, ઉપરનો ભાગ બનાવવાનો છે. તો ઉપરના ભાગ આટલું આપણે સૌથી પહેલા તો આને છે ને પકડવું પડશે. તો પહેલા આ લઈ અને આનામાં આપણે ગ્લુગન ચોંટાડી દઈ. ગ્લુગન ચોંટાડી દીધા પાછળ આપણે બરાબર પકડી રાખજે આવી રીતે આમ ચોડી દેવાનું રહેશે. આ એક પાંદ એક પાંદડું, હવે બીજું પાંદડું આવશે. ગ્લુગન મને લાગે છે જેટલી ગરમ રહેશે ને એટલા પાંદડા ફાઇન ચોટશે એમ, કેમ કે ઠંડી ગ્લુગન થઈ જાય છે ને પછી એના પાંદડા ચોટતા નથી બરાબર. તો છે ને એમ આપણે ચોંટાડતા જઈએ. બહુ ગરમ થઈ જાય ને તો આવું બહુ નીકળે, પછી ધ્યાન રાખવું પડે. આવી રીતે આપણે પાંદડા ચોંટાડતા જઈશું, જેટલા આવે એટલા આવી રીતે આમ ચોંટાડતું જવાનું. હવે આના પાછળ આપણે એક જ કમળ બનાવવાનો છે મોટો. હજુ નાના કમળ ઘણાય બનાવવાના છે, પણ મોટો કમળ એક જ બનાવવાનો છે. આના પાછળ કમ્પ્લીટ કરીને દેખાડું. પેલા આ બધું ચોંટાડી લઉં, કેમ કે બે જણાની જરૂર પડશે આ પકડવા. આપણે આટલો વેસ થઈ ગયો છે. તમને શું લાગે, આ કમળ બની ગયું? ના ના, હજુ થોડીને એમ થોડીને કમળ બને, હજુ માથે હજુ એક આવશે લેયર. તો આ આપણે કમળ બની ગયું. ના હવે નથી બન્યું. હવે અહીંયા આવો, આ આપણી પીછી છે. હવે આને છે ને આપણે આવી રીતે મોડતું જવાનું, પાંદડા બધાય બધું કઈ એમ આવી રીતે બધા પાંદડા મોડી લેવાના છે, ઉપરના ઉપર બાજુ અને નીચેના નીચે બાજુ, એટલે ફૂલ ઓન આપણે કમળનો શેપ આવી જશે. આ તમે જોઈ શકો છો કે આ ઉપર કમળના ઉપલા જે હતા ને, આ જે ઉપરનું હતું ને, જે પાંદડા ઉપરના, શરદીના કારણે હું બોલું એ નથી ખબર પડતી, પાંદડા હતા ને એ ઉપર બાજુ મોડી દીધા હે. હવે નીચેના પાંદડાની વાળી આવી રીતે નીચેની બાજુ મોડવાના. આવી રીતે નીચેના બાજુ મોડશું ને એટલે આ કમળનો શેપ નીચે બાજુ આવતો જશે. તો આપણે આ કમળ બની ગયો છે, તમે જોઈ શકો છો કેવો. આવી રીતે તમારે કમળ બનાવી લેવાનો. જો તમારે વધુ અલગ રીતે કમળ બનાવવો હોય ને તો હું હજુ તમને દેખાડીશ બંધ કમળ કેવી રીતે બનાવવા, એ હું હમણાં તમને દેખાડીશ કેવી રીતે બનાવવા, હમણાં બનાવીશ. આ તો ખુલ્લા કમળ છે જેના ઉપર ગોપીઓ બેસશે, જેમ કે આ બે જણી બેઠી છે, દેખાડી.
ઓલી કડી છે ગુલાબી.
હા, માતાશ્રીએ થોડીક ટિપ્પણી કરી છે એ તમે સમજી લેજો. આ દેખાડી દો, અહીંયા લાગ્યું છે, આ આવશે અહીંયા, આ કમળ અહીંયા આવશે.
પુષ્કરને કીધું મહેનત કરે છે, છોકરા રહેવા દે.
હું તમને દેખાડી દઉં. આપણે આ તૂટી ગયું હતું ઈ, હા હા આ તૂટી ગયું હતું એ બરાબર કરી નાખ્યું છે, ગુંદર ચોંટાડી દીધું બરાબર. અને ત્રણ કમળ બની ગયા છે મોટા. આવી રીતે કંઈક હશે ડેકોરેશનનું કામકાજ. અહીંયા વચમાં મૂર્તિ આવશે, બાપા બાપા વિરાજમાન થશે. અત્યારે નાના બાપા વિરાજમાન છે, પછી મોટા બાપા વિરાજમાન થશે. અને આવી રીતે ડેકોરેશન કંઈક અત્યારે થયું છે. આજે આપણે કમ્પ્લીટ કરવાનું વિચારીએ છીએ, કમ્પ્લીટ થઈ જાય તો સારું, કેમ કે અગિયાર દિવસ આપણે રાખવાના છે ગણપતિ. અગિયાર દિવસ આપણે ગણપતિ બાપાની સેવા કરશું ફૂલ અને ફૂલ મોજ કરશું. અત્યારે આપણે ડેકોરેશનમાં ધ્યાન દઈ, ડેકોરેશન કમ્પ્લીટ થશે પછી તો બાપ્પા બેસશે ને. આપણે ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખી. ફેવિક્વિક પતી ગઈ છે, પાછી આપણે જવું પડશે ફેવિક્વિક લેવા. ફેવિક્વિકથી જ મૂર્તિ મૂર્તિ શું આ જે બધું છે ને આ બરાબર બેસે છે, આ કમળને બરાબર ચોટે છે. ફેવિક્વિક વગર કાંઈ થતું નથી. આપણે ફેવિક્વિક લેતા આવી.
આવીને આપણે બનાવ્યું આ. હવે આપણે આ લાસ્ટ કમળ એક બની ગયો છે, છેલ્લો મોટો કમળ. હવે એને અહીંયા લગાવવાનું છે આપણે. અહીંયા આ ફેવિક્વિક લીધી, ફેવિક્વિકનું ઢાંકણું હટાવ્યું. હવે માપ લીધો, આવી રીતે ચોંટાડી દેવાનું. માથેથી નાખ દેવાનું,
આગળ.
માથેથી આવી રીતે નાખ દેવાનું ગુંદર ફેવિક્વિક, જેથી કરીને એક્સ્ટ્રા સપોર્ટ આવી જાય. જરાક વાર પકડી રાખવું પડે તો પકડી રાખજો. આ એક બીજી લીધી, ઓલી હતી અધૂરી. અને આમ બરાબર. અને આ જે નીચે છે ને એ કાગળ છે. પછી આ જે પાંદડાને છે ને એને આપણે આવી રીતે ચોંટાડી દેવાનું. આપણે લાસ્ટ જે લાસ્ટ જે કમળ હતો એ આપણે લગાવી દીધો અને લુક બહુ મસ્ત આવે છે. હજુ એમ તો ઘણું કામ બાકી છે, પણ અત્યારે તમને જે ઓલી લાઇટો છે એ ચાલુ કરીને દેખાડી દઉં કે કેવું લાગે છે. ચાર કમળમાં જ આગળ એવી એવું લાગે કે કરવાની જરૂરત જ નથી, પણ તોય હજુ આપણે સાઈડોમાં લાઇટો છુપાડવાની છે, એવું બધું કરવાનું છે. પણ તમે એકવાર જુઓ અને આ તમે આખું જુઓ, પછી કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે, કેટલી મહેનત છે આમાં. તમે જોવો જ છો સાથે ને સાથે કેટલી મહેનત કરું છું આ ડેકોરેશનમાં, તમે જોઈ લ્યો. તો આ તમે જોઈ લ્યો ડેકોરેશન અને કોમેન્ટ કરજો કે અત્યાર સુધી કેવું થાય છે ડેકોરેશન. હવે તમને અમે કાલે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ.